ખરેખર જીએસટી લાગુ થયા પછી આપણે એક ટેક્સ એક નેશનના સૂત્રમાં બંધાયા અને લગભગ લગભગ દેશના દરેક લોકો એક ટેક્સ હેઠળ આવરી લેવાયા અને જે કંઈ લોકો ટેક્સના દાયરામાં નહોતા આવતા એ બધા ટેક્સના દાયરામાં આવ્યા અને આપણી આર્થિક આવક વધી. એ આર્થિક આવક વધવાની સાથે હવે એ આવકનો લાભ જનતા સુધી પહોંચાડવો જોઈએ એવું માનનીય વડાપ્રધાનશ્રીને અહેસાસ થયો અને ખરેખર એમને એ નિર્ણય લીધો. દરેક રાજ્યોના વડાઓ, નાણામંત્રીઓને સાથે રાખી અને આપણા માનનીય નાણામંત્રીએ જીએસટી રિફોર્મ કર્યું. એ જીએસટીમાં જે વસ્તુ પર જે જનતાના પ્રજાના રોજબરોજની ઉપયોગની વસ્તુ છે એ બધી પર એમણે ટેક્સ ઝીરો પર્સન્ટ કરી દીધું. એટલે આજે જોઈએ તો નવા જીએસટી રિફોર્મ પછી લગભગ જે કોમન મેનનું બજેટ હતું એ બજેટ મહિને આઠથી દસ હજાર રૂપિયાની બચત થઈ જાય એવી રીતે આ નવું ટેક્સનું માળખું રચવામાં આવ્યું છે. અને હું આપના માધ્યમથી એવી વિનંતી કરીશ કે જે મોદી સાહેબે ટેક્સમાં અને જીએસટીમાં ઘટાડો કર્યો છે એ ઘટાડો સામાન્ય પ્રજા સુધી પહોંચે અને પ્રજાના રોજબરોજના જીવનમાં એનો લાભ મળે અને પોતે એ ખર્ચ કોઈ જે એની બચત છે એ બચતમાં રોકે અથવા તો કોઈ બીજી વસ્તુ પર રોકે, એ રીતે પોતાનું જીવન ધોરણ ઊંચું લાવે. અને આ ખરેખર આ સુધારાથી પ્રજાને ઘણો મોટો લાભ થવાનો છે. હું આપના માધ્યમથી માનનીય વડાપ્રધાનશ્રીનો, માનનીય નાણામંત્રીશ્રીનો, સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વેપારી મિત્રોને વિનંતી કરું છું કે આ આ લાભ પ્રજા સુધી પહોંચતો કરજો તો આપનો પણ વેપાર વધશે.